બનાસકોઠાના ઓ પંખેડા.
હા, બધું દુકાન બોકા બધું મને મારી વિશે શું કર્યું છે? ખાતી છે ને બધું બગાડે છે, આ પગમ ઘાલે છે, ખાતી છે નહીં મારી. હવે હા, થાચી રહ્યા. એટલે આ તો જવાનું તું પેલા તને ભેંસો લેવા, કાળુબાન ફોન કરવો પડશે. હડો તને કાળુબાન ફોન કરી લ્યો એકદમ, અને પછી ફોન કરીને પછી બે અમે બે જણા નીકળીએ. ફોન કરી નાખું. એટલે જે નંબરે મારો છે આમાં તો મને તો જડતો નહીં, થોડો ઓછો ફાવે છે, નંબરે જડતો નહીં. હા, મળ્યો મળ્યો કાળુભા, મળી ગયો. જય માતાજી કાળુભા.
જય માતાજી વિકુભા, શું કરો?
હા, બેઠા છો. અને આપડે હું શું કહેતો હતો, આપડે પેલા જવાનું નહીં બેસો જોવા?
હા હા, જવાનું હોય ને.
હા, તો તાન તમે તૈયાર થઈને મારા ઘેર આવો તાન.
હા, હું તૈયાર થઈને આવું હો.
હા, તો તૈયાર થઈને આવો, પછી આપણે બે જણા બાઇક લઈને નીકળીએ. હો.
એ હારું હો, હું તૈયાર થઈને આવું તરત.
એ હા, આના ખટકો કરજો પા.
હા હા, એ હા, એ આવો હો.
હો, એ હાર હડો. એ હા, હવે આવી એટલે અમે બે જણા પછી નીકળીએ. હા, માટીડો એવો વળગે છે ને મને ભાઈ, કેટલે રે આવો.
આવો વિકુભા.
હા કાળુભા આયા. હડો હડો, ખટકો કરો યાર, આપણે હજુ મોડું થાય, પછી આપણે હટ જવાનું છે.
હવે
હડો તાન ફટોફટ.
હા, બાય બાય. જાય જાય જાય. તો આજથી
રોજ તો વળી જાય, રોજ તો વળી જાય, પણ હાલ વળતું નહીં મારું. હા, વળી ગયું તમને. હડો તાન,
એ
બેજો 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 ફટાફટ, હડો ફટાફટ નીકળી જઈએ.
આવડે છે ને.
હા, આવડે પાકું, લાયસન્સ છે હેવી આપણા ફાઈન.
અલ્યા તો જો ઢોળ છે.
લે જાય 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 જાય. લે લે લે.
એટલે ઊભું કરો, ઊભું કરો, ઊભું કરો.
લેજો.
હું હાલ ઉભા રહો થોડી. હા, અરે મારું શું એવી માટી હોય તો ઢેગો ઢવડો ચો છે. થોડો ચાલુ કરવા દો.
વાજુ જ નહીં.
ના ના ના, નહીં વાગ્યો, આ તો ખાલી સાધારણ નમી ગયો આપણે.
આ પણ રેત કેવી છે, આ રસ્તા કેવા જોઈશે, શું ના પડે ભાઈ.
ત્યાં ઉપર તો નહીં હવે તો.
એ પેટ્રોલ થઈ રહ્યું.
ના ના, પેટ્રોલ નહીં થઈ ગયું.
કોક કોક જો.
ખબર મારું છે હું તો. અલ્યા હવે ચાલો, બે જોડે ફટાફટ.
હેડો હેડો.
હા, હવે તો નહીં પડે.
રસ્તા આવે ને એટલે.
હા, આ કેટલો માટી લો છો તમે.
તો કાકા હવે આજે પાછા હવે બીજી લાગે.
હા હા, હળવું હળવું. હા, કૂતરા બધું આવે લે. આપણે તો આ કૂતરા કૂતરા તો આપણે વર રાખવી પડે. આપણે ડ્રાઈવર આપણે છીએ ને, આપણે ના વર રાખવી પડે.
ડ્રાઈવર ને એને માહિતી જોઈ.
હા, માહિતી યાર રાખવી પડે ને યાર આમાં તો, નકર તો એક્સિડન્ટ થઈ જાય ને. હા હા હા, હવે ચડી ગયા આપણે.
હા, તો આપણે જાય દે, આપણે પેલા ગામ.
હા, આગળ વળવાનું છે. હોય તો નાખી દે તો હતા. આ રહ્યું છે. આપણે આ રોડે છે. હવે આરા રોડે છે આપણે. ઓય, આ અંદર નહીં આવતું તો શું છે, એ રસ્તો બંધ થઈ ગયો છે. હા, આ રસ્તો નવો બન્યો છે એટલે ઓન થઈને આપણે સીધા ઓન થઈને પડી જાઓ, બરાબર ને? હા હા, પેલો રસ્તો બાઈક તો આવું તો જો યાર, હાઈવે પર આવું તો ચલાવવું પડે ને. મજા થઈ ગઈ આપણે. લાજો વગર આપણે તો કોઈ ને બધું બળી ગયું, સાફ થઈ ગયું છે.
બરાબર થઈ ગયું વરસાદ.
બધા ક્ષેત્રમાં કોઈ છે નહીં, બધું કાળું ભમણ બધું શું આમ હળી ગયું છે બધું ધોન.
આ વિકુભાઈ કેવા મેળવી તમે એ બધું.
હવે રસ્તો સારો નહીં, હેડતું જવું પડશે એવું લાગે.
એવું હે?
હવે આગળ ગારો છે એટલે ગારો છે, શું કરશો કહો?
તો બાઈક વગર ઊભું કરી દે.
તો બાઇક આપણે કોઈ ઊભું રહેશે હોય આ શેણ ને છે અને જઈએ પછી આપણે હેડતા ચાલે ને?
હા ચાલે તો હું, હા હું ઉતરી જાઉં.
તાણ હેડતું તો જવું. હા, તો હળો હું સાઈડમાં કરું બાઇક.
સાઈડમાં કરી દો.
આ બાઇક સાઈડમાં કરું.
હા કરી દો.
તમે આગળ ને ઉપાસ વળી ઉપર આવી જા. હા હા, મારું ઓળખી બાઇક એવું સિસ્ટમ વાળું છે ને, આપણને કોઈ ખબર જ પડતી નહીં કે મારું છે એમાં શી સિસ્ટમમાં આવી છે. એટલે હા, જોયા તો તે ફસાઈ રહી હું તો.
હવે મારો વિષય જબર છે.
આ વાડે બાડે કેવું પડ્યું, રસ્તા જ નહીં હારા, હેડવી ક્યાં છે જોજો.
હેડે એવું જ નહીં, આપણે જોવાનું હોય તો ઝોપોય મારેલો છે મોટો બધો.
આ ગાય ને બધું તરાય છે ને એના કારણે હો. એટલે વિકુભા આપણે આયા.
કાળુભા ઓય નમજો થોડા નેતા, ઓય જોજો પાહા માથું અડી રહે પાહો.
આ કેવું છે યાર લાગે એવું.
હા એવું.
આપણે આ પણ હીરા હોય છે.
હવે સીધું હોય જ હોય છે, એ તો ઘેર જાતા જ નહીં હીરા. ઘેર જઈને તો ખાલી ખાવા જઈ અને ખાઈને તરત હોય આવતા રીસી ખેતરમાં.
હા,
હા, હીરા હોય ને હોય રીસી, જાતા નહીં બીજે.
હોય રે છે હીરા.
હા, એટલે શું એને ઘરના બધા એને છોકરા બધા ઈશાન રીસી અને હીરા એકલા હોય રીસી.
હા,
આ ખેતર છેડી મિલી છે, રસકો વાબો છે.
હા વિશુભા, શું કરો?
આ આ કશું નહીં, આ ખેતર જોતો તો,
એકલા એકલા ઉભા, એકલા એકલા ઉભા શું કરતા હતા?
આ ખેતર જોતો તો રસકો વાબો છે તે.
એવું હતું એ?
આ વા બે બે
હા, બેઠા બેઠા
જો, આ લાકડા ને હળી જેવું કોણ છે આર્યું?
હા, માર કાળુ પાસી.
કેમ? હા આવા.
હા, પણ એ તો હવે જ્યાં સી સી. હવે તમે અમે આયા હતા થોડા કોમથી,
હા, બોલો બોલો.
અમે આયા હતા તમારી ભેંસો રાખવી છે કે તે ભેંસો રાખવા આયા છો?
પણ પૈસા અમે નથી રાખતા, અમને પાલવતું નથી. સાર પૂરો કરો એમાં મને કશું મળતું નથી એટલે.
એવું છે? અને ભેંસો નહીં રાખતા તમે?
ના ના, ઓહો, 2-3 મહિના થયા.
કઈ ના નહીં રાખતા? ઓ ભલા આદમી, આ તો યાર અમે તો યાર હવે આયા હતા ભેંસો લે,
તાણી હવે ગાયમ કમાણી છે, તાણી ભેહામ તો કશું મળતું નથી.
અને તમે ગાયો રાખવા માંડ્યા?
તાણી ઓછો ગાયો છે અમારે.
અરે તો અમે તો તને ભેંસો મૂકતા, અમારા મિત્ર રાખી છે વળી, મી હોય આયા બે જણા.
ના, આપણે ભેહો નથી રાખતા, અમને પાલવતું નથી એટલે અમે ભેંસો નથી રાખતા.
એવું છે એમ?
હા,
તો શું કરશો તને અમે?
અમારી જોડે પાડીઓ છે, એ ભેવાની પાડીઓ તમારે જોતી હોય તો મને બતાવો.
હા, પાડીઓ છે એમ?
હા,
જે તમે ભેંસો રાખતા એની પાડીઓ તમારા પાસે છે એમ? કેવી છે આમ, સારી છે
ઓહો, તમે જોયા આમ થાકી જાઓ એવી છે.
એવું?
તાણી
અને આમ કેટલા કેટલા વરની છે?
ઓહો, એમ તો કોઈ 12 મહિના, આ 5 વર્ષની છે.
પાંચ પાંચ વરની છે?
તાણી તો દૂધમાં પડી એવડી થઈ જાય.
ઓહો, તો વળી એટલે કાળુબા એક કામ કરશો, હવે ઓન ફાઈન ભેંસો તો સી નહીં, તો હવે આપણે એક કામ કરવું પડશે કે ભેંસો નહીં તો હવે પાડીઓ સી, તો પાડીઓ આપણે જો તમારે પાડીઓ લેશો તમે?
બોલો. હા,
જોવા જઈએ આપણે
પાડી વાળી જોતા હો કેવી છે.
તો જોઈએ વળી તમને વળી એ લાગી તો આ ચેવું ખબર હું તમને કહું પાવ, ઓમાં પાડીઓ તમે ખાલી 12 મહિના સાકરી હારી કરો ને, 12 મહિના 100 મહિના તો તૈયાર થઈ જાય, ભેંસ થઈ જાય, લાખ 2 લાખની ભેંસ થઈ જાય.
હા, સાચી વાત.
હા, એટલે આપણે જોવા એને કહીએ અને પછી જોવા જઈએ, બરોબર ને?
હા, તો હેડે જોતા હો.
હા.
તમે લઈને તો આયા છો, પણ અરે રાખે એવા લાગતા જ નહીં.
એવું? એટલે આ પેલો રાખતે તો લાખ નહીં સીધ નહીં રાખ, જિંદગી શેતી જ કરી છે ઓની. અરે ભેંસો બેસો નહીં રાખતા, ફોન તો ડોશી રહી જતી રહી છે, એટલે હવે સોણ તો બોણ કોણ ભરે?
તો મને તો લાગતા નથી યાર આ ખરી.
હડો હડો હવે જે તમે તમારા પાડીઓ બતાવો અને આપણે જોઈએ હવે કેમ કેમ.
હળો તાન
હડો તાન હડો કાળુબા પાડીઓ જોવા જઈએ તાન વન.
હાલો હાલો. કેટલો બધો
અમાર બીજો વાળો છે ને એ કેમ બધો છે.
એવું છે હોય એમ ચલા કણ પેલી મકાન જ્યાં વાળો છે.
એ બધે
અમે કર સારા નીકળ નીકળ બોધી નાખી.
હા એ શેતર ઈકણ છે પા હો, એ પા શેતરે ખાસે બધા છે પા. એ બધી જમીન છે ખબર છે, જમીન ખાસી છે. એને જમીન ગણો ને તો 20 30 વીઘા છે.
ના મોણા હારો છો
હા મોણા હારો છે, રેડી એક નંબરનો રેડી વ્યવહાર.
30 વીઘા જમીન અને એક બોર છે.
હા બોરે છે, બધું છે, ગાડી બાડી ટ્રેક્ટર બેક્ટર બધું જ છે અહીંયા.
એવું એમ?
હા એ બધું જ છે અહીંયા.
અલા જોજો ના કા નારિયેલ ફોડી નાખે એવું છે. લાલ પાણી કાઢીએ
હા હોય એ તો મેં કીધું તું પેલા કાળું પાન કે થોડું નમીને આજે ના કે માથું ફોડી નાખે.
તો મને એક દાલ વાજુ ને તો યામરી થઈ ગઈ હતી, દવાખાને ગયો તાણી તાણી.
હા એવું તો યાર અમને તો યાર હોત ના સમાચાર આલ્યા ના હતા, અમે ના આવત સમાચાર લેવા તમારે.
હા તાણી આમાં શું નાની નાની વાતમાં વળી બધાને શું ત્યાં તાણી બધાને ધક્કા ખવડાવવા.
હા એવું હતું. ના ના બરોબર. આમ હાલ તો વગે છે ને, બસ બસ તાન વગે હોય બીજું શું જોવા આપણે.
હવ રે પણ આ ભલા મને ધોપા વાહો કે એના કમણે મારા પાડા નીકળી જાય.
એટલે આ અમે ભૂલી ગયા, અમને શું ખબર કે તમારે પાડે
અરે ભૂલી ગયા.
જતા રહ્યા પણ અમારા પાડા કોણ ગોતા છે ભાઈ?
એવું છે.
તાણી
એટલે અમને ખબર હોત તમે ના
ગમે તે જો ને તો ધોપા ને બાઈ ને તો વાઈ ગયો પડે તાણી.
એવું છે. બરોબર નહીં વાત સાચી, તમારે પાટા વળી ચોક આડાવડા વગર સરતા હોય
સાચી વાત બધા.
હવ ને તાર તો સોર ઘણા સી બા લઈને જતા રોડ પડી સરતા હોય તો.
વળી નીકળી જાય વળી. એ વાત સાચી હો, સોરે આ રોડ ઉપર છે એટલે મારું શું વર રાખવી પડે આપણે.
વિકુભા, એટલે આ મોણે કેવો છે? આપણે આ ધોપો ના છે ને તો રમણ ભમણ બોલવા મળ્યા.
અલ્યા એ તો હવે માણસ કેવું છે ખબર, એને થોડું અમુક ટાઈમે એવું મગજ એવું થઈ જાય છે એટલે એ એવું બોલી દે, એટલે ખોટું ના લગાડતા પા.
હા એવું છે?
હા ઓમ માણસ રેડી છે પાહો, પણ કેવું છે ખબર છે એને અમુક ટાઈમે શું થાય અચાનક એને થોડું અચાનક એવું ગમે તે બોલ દી, હા મગજ અમુક પેલું થઈ જાય એમ, બરોબર ને?
ના એમાં તો કોઈ ખોટું નહીં લગાડ્યું. હા એ મગજ પેલું છે. હમ
ચાલો
હડો માર જોડે તો બની ની પાડા જેવી પાડીઓ છે. હડો તાણી 9 લીટર 9 લીટર તો દૂધ કાઢી તમે દોઈને થાકી તા તાણી.
બનીની પાડીઓ છે બરોબર, તો વળી એવું એમ બરોબર. હતા ને આજ તો તમારે પાડીઓ જોઈએ તાન.
હવ રે
હા ઝાર ને બાર બધું આવી છે, ઝાર ખાસી આવી છે તમે તો
તાણી. પણ આ મીનું પાણી આવ્યું નહીં ને એટલે બધું પેલું કવા થઈ ગયું છે.
બે એવું આયા નહીં. આ બધી અમુક બળી ગઈ છે, અમુક ખારી છે અને અમુક બળી ગઈ છે. હારી
આ બધી બનીની પાડીઓ અને હારે બનીનો પાડો.
પાડી
હા
પાડો જ માન નહીં તો પણ પાડ્યું હારી હતી.
હવે તમારે જે ગમે લઈ જજો તમે ત્યાં.
આ મારા તો છે ને.
તાણી તો તમે નવા નવા છે ને તમને મારવા આવે છે. જો અમને તો નહીં મારતી તો અમને મારે છે તો
ના આમ કાળુબા કાળુબા એ કાળુબા પાડીઓ તો હારી છે, આમ જો આમ કેવી છે આમ જોવો તો ખરી, આમ ગરીબ છે ભાઈ.
હા પાડી હારી.
જો.
કોની માં કેટલું દૂધ કાઢી ખબર છે?
હા,
કેટલું?
10 લીટર.
10 લીટર દૂધ કાઢતી, શું વાત છે?
તાણી 10 લીટરની બહેની પૂરી ભરતી આવી.
હા,
તાણી
15 લીટર તો બહુ દૂધ.
ભેંસો આમાં તો હારી ગમી, પાડીઓ હારી છે, પણ તો માવ ખોટી વેચી મારી, થોડી લેટ વેચી હોત તો અમે ના લઈ જત.
પણ પાલવતું નતું.
પાલવતું નતું એમ?
તાણી આ બધી મોટી કરી કરી વેચી જ મારવાની, તબેલામાં ભરાવાની છે એની.
એવું છે એમ?
તાણી
શું કેવું યો બે છે તમારે?
પાડી હારી છે. હવે ભાવ ભાવ શું કરે છે એ રહ્યા?
ભાવ ભાવ વળી આપણે એમ પૂછી લઈએ.
કિંમતમાં કિંમતમાં ફરક ઉતરે.
હા, એટલે ઉભા રહો, હું એને વાત કરી લઉં.
વાત કરી.
તમે હોય ઉભા રહો, એમ પાડીઓ જો હમીરી, હું એને વાત કરું.
હા,
હવે હીરા શું શું ભાવ કીધી, બરોબર? એટલે વિશુભા, એટલે અરે પાડીઓનો ભાવ પૂછે છે, ભાવ શું કેટલા કહો તમે?
પણ એ કેટલા અંદાજો લગાવી છે?
એનો અંદાજો તો કેટલો છે ખબર?
હા ઓ યાર તો ના આલું.
10-15 હજાર. હા,
તાણે આવતી છે ફોડા દતાળી મેલું હમણાં.
એટલે આ પણ તો કેટલા ભાવ હશે? તમે તો તમારો ભાવ તો કહો.
હા આ 50,000 એને માને હું બબે બબે લાખમાં વેચી છે ને આલુ કોઈ.
50,000 તો હું ઉભા રહો. હા, એ વાત સાચી. તો હું એને પૂછું, એમ થઈને કહું કે આ 50,000 થી પાડીના, બરોબર?
સારું હાલ તઈ પૂછે.
હા. એટલે આ કાળુબા ઓમાં વાત કહું, એટલે આ હીરા 50,000 કીસી પાડીના
બોલો. એ પાછા હજાર ઓને ઓના વાતા હશે.
હવે કીસી ને યાર.
ઓને તો કોઈ મફત એ ના લઈ જાય.
હા, મફતે ના લઈ જાય.
હોય ના
પણ એ તો શું છે ખબર છે, એની માઓ હતી ને, ઓની માઓ એને બબે બબે લાખમાં વેચી છે. અને કે મારી બંનેની ભેંસ રહી ને, આ બંનેની પાડી એ તો 50-50 હજારમાં જઈ. આ તો કે તમને બતાવવાના, પણ આ તો તમે દોસ્તાર હતા ને એટલે તમને બતાવી.
અત્યારે તો પાડે છે, મેં એક તો પાડો છે કેમ આના હે
પાડો પાડો ભલે, પાડો તો છે, પણ હવે શું કરીએ? હા વિશુભા,
એ શું વાત કરી લે, 50,000 નો પોટલો આવતો નહીં.
પાછા તો પોટલો ના તો તમે તો હાવરીને મોય દોડ્યા ભરી ભરી નાખો મૂકીને.
આ તો કરી ઉપડાડો, હજી ઉપડાડો.
અમે તો હેડ્યા છો.
અલા વિશુભા તમે થોડા શાંત રાખો, શાંત રાખો, સમજાવું તમને.
તમે ઓના ગાડાના ફોડામાં દતાળી મેલી પડશે હમણાં.
ના ના, તમે સમજાવો, વાત કહું. હવે તમે જો હવે શું છે, એનું પાડી ભાવ આપણી એના પેલા થઈ ગયા છે, બરોબર? થોડા આમ ગપલા થઈ ગયા ભાવ, હવે એને લેવાની ઓકાત નહીં 50,000માં પાડી. એટલે હવે કોણ અમે હવે જઈએ તાન, બીજું શું કરીએ?
તો ભલા માણસ તમે ત્યાં જ્યાં જ્યાં ગ્રાહકો લઈ લઈને આવો છો,
અલે પણ અમને જો ખબર હતી આવા છી.
ના લેવાનું તો ઉપડાડો હવે.
હા હા, જઈએ તાન, હેડો.
એ શું બોલ્યા તમે? શું બોલ્યા?
હમણાં ઉભા તમારે રેડી ના બરાબર. આ જો કે પોટલો લેવાનો કઈ નહીં, પાડો લેવા આવશે ફરો.
હવે તો ભેંસ પેલી પણ કદી બકરી ના લાવી. Hello hello hello. હા, મરાઈ ગયા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.